તો બીજી તરફ વડોદરામાં કીર્તિસ્થંભ બસસ્ટેન્ડ પર વિદ્યાર્થીનો પગ બસમાં કચડાયો. યુવકનો પગ બસની નીચે આવી જતા ઈજાગ્રસ્ત થયો. આઈટીઆઈમાં અભ્યાસ કરતા અલ્પેશ ઠાકોર નામનો યુવક ઈજાગ્રસ્ત થયો. યુવકનો પગ બસના પૈડા નીચે આવી જતા કચડાયો હતો. વિદ્યાર્થીને તાત્કાલિક એકસો આઠમાં હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. નવાપુરા પોલીસ દ્વારા બસ ચાલકની અટકાયત કરાઈ. વિદ્યાર્થી બસમાં ચડવા ગયો એ દરમિયાન સર્જાઈ દુર્ઘટના.
એટલે બસની અંદર જગ્યા રોકવા માટે બ્રેક નાખવા ગયા તો બસના ટાયર નીચે પગ આવી ગયો છે.
અચ્છા, કઈની બસ હતી?
હા, જંબુસરથી આપણે કીર્તિસ્તંભથી જંબુસર લોકલ બસ, ભીડ વધારે હતી.
એટલે બહુ ભીડ હતી? બસ આવતી નથી બધા ટાઈમ પર એવી?
બસનું બહુ પ્રોબ્લેમ છે, સાંજના ટાઈમ પર બસ આવતી જ નથી.
એવું.
હા, ગમે એક બસ આવે તેમાં પછી પબ્લિક થાય તો પછી કરીએ શું?